એનો ટોપિક હવે શરૂ થાય છે. તમે તમારી જમીનમાં કૂવો કરી દીધો, ભાઈઓ ભાગ પાડી નાખ્યા, કૂવાના ભાગ ચડાવી દીધા. હવે ભાઈ જ્યારે ત્રીજી વ્યક્તિને જમીન વેચે છે ત્યારે ખાસ આવા કૂવાના હક કમી કરીને જાઓ. રસ્તાના હક કમી નહીં કરી શકો, એ નથી શીખવાડતો હું, રસ્તો તો દેવો પડશે, પણ કૂવાના હક કમી કરીને જાઓ, કારણ કે ત્રીજો વ્યક્તિ આવે ને એની કજિયા થાય જ. થોડાક પૈસાની લાલચે ન જાઓ. ભાઈ ભાઈઓ પૈસાની સમજૂતી કરવી હોય તો કરી દો, નહીંતર ભાઈ ભાગમાં જાતું કરો. પણ કૂવાનો પાણીનો ભાગ જો ત્રીજા માણસને વેચીને ગયા એટલે બથોબે થવા સિવાય બીજું કાંઈ રહીએ નહીં. તો આવા કૂવાના ભાગ કેવી રીતે હક કમી કરવા એ આપણે શીખી લઈએ. આ બહુ અગત્યની વસ્તુ છે. મોટાભાગના ખેતીના પ્રશ્નો ઊભા થતા હોય તો આવી નાની નાની ભૂલોથી જ થાય છે. અને આપણે ઈચ્છીએ કે આપણો રેવન્યુ રેકર્ડ એવી રીતે ચોખ્ખો થાય કે ભવિષ્યમાં કોઈ હારે કજિયા ઊભા થાય નહીં. તો આવો ભાઈ જ્યારે ન માને તો આપણે એને કહેવાનું, તારો ભાગ બોલ, અમે બે જણા ભેગા થઈને તને આપી દઈએ છીએ, તું તારો હક કમી કરી નાખ. યાદ રાખજો, હક કમી કર્યા પછી દસ્તાવેજ કરવાનો છે. જો દસ્તાવેજ થઈ ગયા પછી હક કમી કરશે તો એની કોઈ વેલ્યુ નથી, કારણ કે મિલકતની સાથે સાથે અધિકાર વયા ગયા, એટલે હક કમી પહેલા કરાવી દે. એકસો પાંત્રીસ બચી જાય તો હાલશે, એકસો પાંત્રીસ બચી ગઈ પછી ઓલા દસ્તાવેજ કરે તો કાંઈ વાંધો નથી, કારણ કે નોંધ તો પ્રમાણિત થશે. પણ એના કરતાં શક્ય હોય ત્યાં સુધી એડવાન્સમાં બધું કરી લેવું સારું. એને વેચવું હોય કાંઈ રાતોરાત તો નહીં વેચે ને, વેચતા પહેલા તો ટાઈમ હોય જ, અને વેચતા પહેલા ટાઈમ હોય ત્યાં કામ થઈ જાય. અથવા વેચી નાખ્યું હોય તો પણ ટાઈમ હોય દસ્તાવેજ કરવાનો, એ દરમિયાન આ વિધિ કરી નાખો. તો પાણીનો હક કમી કરવાનું સોગંદનામું કોણ કરશે? જે જમીન વેચવા માંગે છે, જેને પાણીનો હક જતો કરવો છે, એ સોગંદનામું કરશે અને એ જ વેલિડ ગણાશે. તો કુવામાંથી પાણીનો હક રદ કરવા માટેનું સોગંદનામું અમો નીચે સહી કરનારા સાત નંબરમાં જેટલા, એના સાત નંબરમાં જેટલા નામ હોય એટલા જ, યાદ રાખજો, બધાય નહીં. જેને પાણીનો હક કમી કરવો છે એના સાત નંબરમાં જેટલી વ્યક્તિ હોય એટલા અમો જ અમો સત્ય ધર્મ પ્રતિજ્ઞાપૂર્વક સોગંદ પૂર્વક નીચે મુજબની હકીકત જાહેર કરીએ છીએ કે અમારી ખેતીની જમીન ગુજરાત રાજ્યના તાલુકો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, જિલ્લો ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા, હેક્ટર અને ખાલી જગ્યાથી ધારણ કરીએ છીએ. અમારી ઉપરોક્ત ખેતીની જમીનમાં બાજુના સર્વે નંબર ખાલી જગ્યામાં જેમાં કૂવો છે તે ખાલી જગ્યામાંથી કૂવાનો પાણીનો ભાગ લેવાનો હક રહેલો છે. અમે લોકોએ અમારી ખેતીની જમીનમાં બોર અથવા કૂવો કરાવેલો છે. જો બે એકરથી ઓછી જગ્યા હોય તો આ લખજો, નહીં તો પાછા ટુકડા ધારામાં ગરી જશો. પાણીની સુવિધા હોવાથી બાજુના સર્વે નંબર ખાલી જગ્યામાંથી અમારો પાણીનો ભાગ લેવાનો હક બિનશરતી જતો કરીએ છીએ. આ શબ્દ ખાસ લખજો, ત્યાં રૂપિયા બુપિયા લખતા નહીં, લીધા હોય તોય બિનશરતી જતો કરીએ છીએ. અમારા ખાતામાં આ જમીન અંગેની નોંધ કરવા સોગંદનામું કરીએ છીએ. ખોટું સોગંદનામું કરવું ગુનો બને છે એની અમને જાણ છે. ઉક્ત હકીકત ખરી હોવાનું સત્ય બધે સત્ય ઉપર જાહેર કરીએ છીએ. સહી પચાસ રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર આની એક નકલ કરાવી લેવાની, આધાર સાથે એફ સાત નંબર બધું જોડી દીધું હોય. હવે અરજી કરવાની થાય, અરજી એ જ કરશે જેને સોગંદનામું કીધું છે એ જ. અરજદારનું નામ, સરનામું, મોબાઈલ નંબર, તારીખ, પ્રતિશ્રી મામલતદાર, તાલુકો ખાલી જગ્યા, કુવામાંથી પાણીનો હક કમી કરવા બાબત મહેરબાન સાહેબ શ્રી જય સાહેબ નમ્ર અરજ કરવાની કે સાત નંબરમાં જેટલા નામ હોય એટલા લખી નાખો. અરજદાર તરીકે ગામ ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, જિલ્લો ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યા, હેક્ટર જમીન ખાલી જગ્યાથી ખેતીની જમીન ધારણ કરીએ છીએ, જેમાં કૂવો કે બોર નોંધાયેલો પાણીનો હક આવેલો છે. આ સાથે સોળ નંબરનું પાણી પત્રક સામેલ છે. ઉપરોક્ત કૂવામાંથી શ્રી ખાલી જગ્યા એ એટલે જેટલા નામ હોય એ સાત નંબર જે હક કમી કરતા હોય એની જમીનનું વર્ણન આવી જાય. કૂવામાંથી પાણી લેવાનો હક નોંધાયેલો છે. જે અમારા સ્વતંત્ર આ જમીનની અંદર સ્વતંત્ર કૂવો કે બોર કરાવેલો હોવાથી સર્વે નંબર ખાલી જગ્યામાંથી પાણી લેવાનો હક સ્વેચ્છાએ જતો કરીએ, બિન શરતે જતો કરીએ છીએ. આ બાબતે બંનેના રેવન્યુ રેકોર્ડમાં ચડાવી બંનેનામાં નોંધાશે નહીં. આનામાંથી હક હતો એટલે એમાંય કમી થઈ જાય, ઓલામાંય કમી થઈ જાય. પછી હવે આ જમીન વેચો એટલે કજિયો થાય નહીં. આ પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. આ જ રીતે.